નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક એવી ખૂબ લાભકારી ગુણકારી ઔષધિ છે. એ ઔષધિનો તો આપણે વર્ષો પહેલાં ખૂબ એનો ઉપયોગ પણ કરી ચૂક્યા, જેથી કરીને આપણે સુરક્ષિત હાલના સમયની અંદર પણ છીએ. તો ખાસ કરીને મિત્રો, એ જે ઔષધિ છે એનું સેવન કરતાં પહેલાં પણ આપણે જાણકારી રાખવી જરૂરી છે. જો બિલકુલ પણ એ ઔષધિ પ્રત્યે આપણે થોડી ઘણી અંશે પણ આપણે ખબર ના હોય, એની માહિતી જો ખબર ના હોય તો આપણે આપણા શરીરની અંદર નુકસાની પહોંચાડી શકીએ. તો આજના વિડીયોની અંદર આપણે એ જ ઔષધિ વિશે માહિતી મેળવશું કે કેવા સંજોગોની અંદર એ ઔષધિનો આપણે બિલકુલ પણ ઉપયોગ ના કરવો, જેથી કરીને આપણે આંતરિક જે અવયવ છે એને આપણે નુકસાની પણ પહોંચાડી શકીએ અને એ આંતરિક અવયવ જો નબળું પડે તો એની સાથે આપણે 3થી 4 એવા રોગો પણ આપણે ઓટોમેટિક આપણા શરીરની અંદર આવી શકે. તો હવે ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદિક ઔષધિ વિશે માહિતી મેળવવાની ઈચ્છા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો એ જ ઔષધિ આપણે સૌથી પહેલાં તો કોરોના કાળની અંદર આપણે એનો ખાસ ઉપયોગ કર્યો. ઘણા એવા પ્રકારે એનો આપણે કાઢો બનાવીને પીતા, એની અંદર ફુદીનાના પાન, કાળા મરી, હળદર, આ તે બધું નાખીને એનું સેવન કરતા, જેથી કરીને આપણે જે અસ્થમાની તકલીફ હોય, પાચન ક્રિયા નબળી પડી જતી હતી, ગળાની અંદર દુખાવો, ખંજવાળ, આ તે બધી નાની મોટી બીમારીઓની અંદર આપણે એનો ખાસ ઉપયોગ કરી ચૂક્યા. એનો આપણે સૌથી અસરકારક અને પ્રેક્ટિકલ અનુભવ પણ છે, એ તે કોરોના કાળની અંદર આપણે કરી ચૂક્યા. તો ખાસ કરીને ઘણી એવી તકલીફ છે એની અંદર આપણે એનો ઉપયોગ તો કરીએ જ અને એની અંદર રાહત પણ મળે છે, પણ આપણા શરીરની અંદર એ જે ગિલોય વનસ્પતિ છે, ઔષધિ છે, એ પ્લેટલેટ્સનું જે કાઉન્ટ છે એની અંદર પણ વધારો કરી શકે અને એની અંદર ફોસ્ફરસ, આયરન, ઘણા એવા ઝીંક, અનેક પ્રકારના કુદરતી સ્ત્રોત છે. તો એ તો આપણે સૌને પ્રેક્ટિકલી અનુભવ પણ કરી ચૂક્યા છે. તો હવે મેઇન પોઈન્ટ પર આવીએ કે આપણા શરીરની અંદર ઇમ્યુનિટી ડિઝીઝની સમસ્યા થાય તો એવા સંજોગોની અંદર તમારે બિલકુલ પણ એ ગિલોયનું સેવન કરવું નહીં. તમે પાન ચાવીને ખાતા હશો, એનો રસ પણ પીતા હશો, બરોબર છે, અથવા તો એનો કાઢો બનાવીને પણ પીતા હશો, તો પણ બિલકુલ પણ એ ગિલોયનું સેવન કરવું નહીં. ઇમ્યુનિટી ડિઝીઝની સમસ્યા તમને થતી હોય તો લીવર જે છે એની અંદર નુકસાની થઈ શકે, બરોબર છે. લીવર નબળું પડી જાય, લીવર નબળું પડે એટલે એની સાથે અનેક પ્રકારના રોગો જોડાઈ જાય. તો એનો સૌથી પહેલાં તો આપણને થોડા ઘણી છે તો ખ્યાલ તો છે જ કે લીવર ખરાબ થાય એટલે આપણે પાચન સંબંધી તકલીફ થાય, પેશાબ સંબંધી તકલીફ થાય, પેશાબની અંદર દુર્ગંધ આવે, પેશાબ પીળો, અનેક પ્રકારના રોગો એની સાથે જોડાઈ શકે.
તો એનું ખાસ તમારે ધ્યાન રાખજો કે આપણા શરીરની અંદર ઇમ્યુનિટી ડિઝીઝની સમસ્યા થતી હોય તો તમારે બિલકુલ પણ એ ગિલોયનું સેવન કરવાનું નથી. અને બીજા નંબરે છે મિત્રો, કદાચ તમને લો બીપીની સમસ્યા હોય તો તમે ભૂલથી પણ સેવન ના કરતા, નહીં તો ગિલોય જે ઔષધિ છે એનો રસ પીએ તો આપણું જે બીપી છે એને લો કરી નાખે. તો જે વ્યક્તિઓને લો બીપીની સમસ્યા હોય એવા સંજોગોની અંદર તમારે ગિલોયનું બિલકુલ પણ સેવન કરવાનું નથી. તો આજના વિડીયોની અંદર મારે તમને એ જ જણાવવાનું હતું કે ગિલોય જે છે એક તરફ આપણને ખૂબ રાહત આપી શકે, ઘણા એવા રોગોની અંદર પણ રાહત આપી શકે, પણ મુખ્ય પોઈન્ટ એ જ છે કે આપણા લીવરને નુકસાન પહોંચાડી શકે અને લો બીપીની સમસ્યા હોય એવા વ્યક્તિએ બિલકુલ પણ સેવન કરવાનું નથી. એટલે ઇમ્યુનિટી આપણા શરીરની અંદર ઓછી થાય, ઇમ્યુનિટીની અંદર કંઈક ને કંઈક અંશે ગડબડી થઈ ચૂકી હોય તો એવા સંજોગોની અંદર તમે ભૂલથી જો કદાચ ગિલોયનું સેવન કર્યું તો તમારે લીવરને નુકસાની થશે. લીવર નુકસાની થશે એટલે અનેક પ્રકારના રોગો તમારા શરીરની અંદર આવી શકશે. તો આજના વિડીયોની અંદર એ જ આપણે માહિતી મેળવવાની હતી કે ગિલોય જે એક ઔષધિ છે, ખૂબ લાભકારી છે, ફાયદાકારક પણ છે, પણ આપણને ઘણી વખત એવી આયુર્વેદિક ઔષધિઓ જે છે એનો ચોક્કસ માહિતી ના ખબર હોય તો ભૂલથી જો આપણે સેવન કરીએ તો આપણે બીજી તકલીફ પણ આપણા શરીરની અંદર આવી શકે. તો મળી કોઈ નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.